આજની વાર્તા, ધર્મનો પ્રચાર કરવા કરતાં અનાથ બાળકોની આત્મનિર્ભર કરવા એ વધારે મહત્વનું કાર્ય છે. મિત્રો, જીવનની અંદર ધર્મની ભૂમિકા બહુ ઊંચી છે એમ આપણે ચોક્કસપણે માનીએ છીએ અને કોઈ પણ ધર્મની ભૂમિકા ઉપર એનો વધારેમાં વધારે પ્રચાર અને પ્રસાર કરવો એ ખૂબ અગત્યની વાત છે. પણ આ વાતને સમજાવવા માટે મારે એક બ્રિટનના શિક્ષણવિદ બૂથના જીવન ઉપરની મારે વાત કરવી છે. શિક્ષણના ક્ષેત્રમાં બૂથે બહુ કામ કર્યું, કેટલાય પુસ્તકો લખ્યા, કેટલાય વિદ્યાર્થીઓની સાથે એણે શિક્ષણ કાર્ય પણ કર્યું અને એની જ્યારે નિવૃત્તિનો સમય આવ્યો ત્યારે એણે નક્કી કર્યું કે મારે હવે ધર્મનો પ્રચાર કરવો છે, કારણ કે જો માણસો ધાર્મિક બનશે તો વધારે સારા, શક્તિશાળી અને વધારે ઉત્તમ રીતે પોતાનું જીવન જીવી શકશે. એટલે એણે નક્કી જ કરી નાખ્યું કે મારે ધર્મનો પ્રચાર કરવો છે. અને પોતે બ્રિટનના હતા એટલે એ જે ક્રિશ્ચન ધર્મ હતો એના પ્રચાર માટે કરવાના હતા. એક વખત હજી શરૂઆત નહોતી કરી એ પહેલાં એક જતા હતા, એમાં કોઈ એક ટોળું એક નાનો આઠ દસ વર્ષના છોકરાની પાછળ દોડતું હતું અને બરોબર થોડીક વાર આગળ એ છોકરો દોડતો હતો, એમાં છોકરાને ઠેસ લાગી અને છોકરો પડી ગયો. ટોળાના માણસો એને પકડી લીધો, એને મારવા માંડ્યા. આ બૂથથી રહેવાયું નહીં, એ અંદર ગયા ટોળાની પાસે. એમણે જઈને પૂછ્યું કે તમે એને શું કામ મારો છો? ત્યારે એ બધા માણસોએ એમ કીધું કે એણે ચોરી કરી છે. એટલે પહેલાં બધા એમ કીધું કે મને એમની સાથે થોડી વાત કરવા દો. એ છોકરાને પૂછ્યું કે બેટા, તે ચોરી કરી છે? તો કે હા, મેં ચોરી કરી છે. તો કે તે શું ચોરી કરી છે? તો કે હું છેલ્લા ત્રણ દિવસથી ભૂખ્યો હતો, મને કોઈએ ખાવાનું આપ્યું નહોતું, મારા માતા પિતા છે નહીં, કોઈ ઘરની એક પણ વ્યક્તિ નથી, હું અનાથ છું અને મને ખાવા માટે ક્યારેક ક્યારેક બબે ત્રણ ત્રણ દિવસ સુધી મળતું નથી અને આજે પણ હું આ રીતે ત્રણ દિવસથી ભૂખ્યો હતો. એમાં એક રેકડીની અંદરથી મેં ત્રણ પૂરી લઈ અને ચોરીને હું દોડતો હતો, જેથી હું મારું પોતાનું જે પેટમાં જે ભૂખ હતી એ ભૂખને હું શાંત કરી શકું.
ત્યારે પેલા બુથે પેલા ટોળાને એમ કીધું કે તમને ખ્યાલ આવે છે કે જિંદગીની અંદર જે માણસ ભૂખો છે અને એ માણસ કોઈ પણ ખાવાની ચીજ લઈ લે, કોઈ પણ ખાવાની ચીજ, અને એને ચોરીને પણ લઈ લે, તો ખરેખર આપણા શાસ્ત્રોમાં પણ એવું કહેવામાં નથી આવ્યું કે એ માણસે ચોરી કરી છે. મિત્રો, આ જ પ્રકારની ભૂમિકા ઉપર મેં બે ત્રણ વાર્તાઓ કીધી છે, પણ આ વાત મેં શિક્ષણવિદના અનુસંધાનમાં કીધી. અને એને એને એમ કીધું કે ચાલ બેટા, હું તને ખવડાવું. એને લઈ ગયા, પૂરેપૂરું એને જમવા માટેની વ્યવસ્થા કરી દીધી. પછી એમ કીધું કે તારે ક્યાં તું જાશ? તો હું ક્યાંય જાતો નથી. અને એના અનુસંધાનમાં એક અનાથ આશ્રમની અંદર એણે આ બાળકને ત્યાં મૂકી દીધો. ત્યારે બુથના મનમાં વિચાર નવો આવ્યો કે હું ધર્મનો પ્રચાર કરું એના કરતાં પણ આવા અનાથ યુવાનો, અનાથ બાળકો, એને જો હું આત્મનિર્ભર કરું, આત્મનિર્ભર એટલે પોતે કમાઈ શકે, પોતે જીવી શકે, પોતાના ખાવા માટે પૈસા કાઢી શકે, એવા માટે હું કામ કરું, તો મને એમ લાગે છે કે ધર્મનો પ્રચાર કરતાં પણ આ કામ વધારે મહત્ત્વનું છે. ત્યારે નક્કી કરે છે કે મારે અનાથ આશ્રમ ખોલવા છે. અને એ શિક્ષણકારે ઉત્તમ પ્રકારનો એક અનાથ આશ્રમ પોતાના જ પૈસાથી એણે શરૂઆત કરી, જેની અંદર કેટલાય અનાથ બાળકો એને રાખે, એને ખાસ ચોક્કસ પ્રકારની પૈસા કમાવા માટેની તાલીમ આપે, પોતે કંઈક વધારે વ્યવસાય કરી શકે, નોકરી કરી શકે. આ પ્રકારનું કામ પોતે તો શિક્ષણના ક્ષેત્રના હતા અને એ કામ એણે કર્યું. અને બ્રિટનની અંદર એ બૂથે અનેક જગ્યાએ આ પ્રકારના અનાથ આશ્રમો ઊભા કર્યા. પણ અનાથ આશ્રમો એટલે કોઈને કોઈ યુવાનોને, એટલે કે જે કોઈ બાળક હોય એને એમ ન લાગે કે મારા માતા પિતા નથી. અને એ રીતે આ બૂથ પોતે એકલા જ હતા અને એ રીતે એણે પોતે આ પ્રકારનું કામ કર્યું અને ખૂબ મોટા પ્રમાણમાં આ ભૂમિકા ઉપર એણે અનાથ આશ્રમોથી પોતાનું કામ કર્યું. જીવનભર એણે આ કામ કર્યું અને અનેક જે અનાથ બાળકો છે એ બાળકોને આત્મનિર્ભર કરવા માટેના એના પ્રયાસો કર્યા. મિત્રો, મારે તમને ફરી એકવાર કહેવું છે કે શું એણે ધર્મનો પ્રચાર કર્યો હોત તો આટલી ઊંચાઈ ઉપર કામ થયું હોત?
શક્ય જ નથી. એને બદલે એણે આત્મનિર્ભર બનાવ્યા અને આપણને સૌને એક સંદેશો આપ્યો કે જીવનમાં પણ આત્મનિર્ભર કરવા માટે, કોઈ પણને આત્મનિર્ભર કરવા માટેનું કામ અગત્યનું છે, પણ એમાં પણ જો અનાથ વ્યક્તિ હોય કે જેનું કોઈ હોય જ નહીં, પોતાની ભૂમિકામાં પોતે કંઈ કરી શકે એમ જ ન હોય, તો એવાને આત્મનિર્ભર બનાવવાનું કામ દરેક માણસોએ કરવું જોઈએ. પોતાના કદાચ નિવૃત્તિના સમયમાં કે અન્ય પ્રકારે કોઈ ફ્રી હોય ત્યારના સમયમાં, અથવા તો પોતાના જીવનમાં પોતાના ઘરમાં પણ એક કે બે કે પાંચ કે જે પોતાની અનુકૂળતાવાળું, એવી વાત આપણને શિક્ષણવિદ બૂથ નામના વ્યક્તિએ આપણને કીધી. મને આ વાત ખૂબ અગત્યની લાગી. મને એમ થયું કે આજના સમયની અંદર અનાથ બાળકોની સંખ્યા બહુ મોટી છે. એને નથી જમવાનું મળતું, નથી એને રહેવાનું ઠેકાણું, નથી ભણવાનું. કેટલાકને માતા પિતા હોવા છતાં પણ માતા પિતા એટલા બધા નબળા હોય છે આર્થિક રીતે કે એને કોઈ પણ પ્રકારે સારું ખાવાનું આપી શકતા નથી, ખરેખર એને પોતાને ભણાવી શકતા નથી. તો એવા માટેનું કામ કરવું જોઈએ. એવી વાત જો બૂથે આપણને કીધી હોય તો આપણે પણ ગ્રુપ બનાવીને અથવા તો એકલા પણ આ કામ કરવું જોઈએ. અને આવા કામ કરનારા આ સમાજમાં અનેક સંસ્થાઓ છે, અનેક વ્યક્તિઓ છે, અનેક મંડળો છે, અનેક વ્યક્તિઓની સાથે કેટલાય માણસો દૂરથી રહીને પણ એને મદદ કરે છે. તો એ તો સારી વાત છે જ, પણ શક્ય એટલું પોતાને જો એવી તક મળે તો એ બધું જ કામ કરવું જોઈએ, એમ આ વાર્તા આપણને કહે છે. સૌને ધન્યવાદ.